નમસ્કાર મિત્રો, આજે અમે મેઘરજ બાજુ આવ્યા છીએ ફિલ્ડવર્કમાં અને એક કપાસમાં મસ્ત result મળ્યું છે. એનું આપણે રિવ્યૂ લઈશું ખેડૂત મિત્રના મુખેથી. શું નામ તમારું ભાઈ?
ડામોર કિરણભાઈ બાબુભાઈ,
આ ગામનું નામ શું છે?
ડચકા,
ડચકા. તાલુકો, જિલ્લો?
મેઘરજ, અરવલ્લી.
બરાબર. હવે આ તમે જે કપાસનું વાવેતર કર્યું છે એમાં આપણી કઈ કઈ પ્રોડક્ટનો ઉપયોગ કર્યો?
Bhuvastra, Grow Magic Advance, Olive, M I spray, Proud અને એમઆઈ સિટ્રા અને એમઆઈ વીર.
ઓકે, બરાબર. આ આપણી પ્રોડક્ટ વાપરી જોઈ રહ્યા છો, અમારી હાઇટના જ કપાસ થઈ ગયા છે. હવે આ ધીરે ધીરે તમે જોઈ રહ્યા હાઇટ પ્રમાણે જ કપાસ થઈ ગયા છે અને આખું જ ખેતર બહુ સારામાં સારો વિકાસ થયો છે. આ પ્રોડક્ટ વાપરવાથી તમે સંતુષ્ટ છો?
સંતોષ.
સંતુષ્ટ છો ને? હવે આજુબાજુના જે ખેડૂત મિત્રો છે, તમે અહીંયા આગળ આવો, તમને અમે એ પૂછીએ છીએ કે આમાં આપણી પ્રોડક્ટ વાપરવાથી ફાયદો છે ને, કોઈ નુકસાન નથી? આ કપાસ જે નિંદામણ નાશક દવાવાળો પંપ હતો એના કારણે હાફ ફેલ થઈ જવાની તૈયારીમાં હતી, પણ અત્યારે તમે જુઓ કેટલો મોટો ગ્રોથ થયો છે સાહેબ. અને તમે જુઓ ઝીંડવા પણ તમે જુઓ કેટલા મસ્ત બેઠા છે એમ. અને તમે જોઈ શકો છો ઝીંડવા ગણીએ તો લગભગ સિત્તેર ઉપર થાય, આમ ગણીએ તો નાના મોટા બધાએ, બરાબર. પણ હજી કપાસનો વિકાસ ચાલુ જ છે પાછો, એટલે અહીંયા વિકાસ ચાલુ જ છે. અને અહીંયા કમ્પ્લીટ તમે જુઓ મોથોડું કપાસ આવી ગયા છે અને સારામાં સારો વિકાસ છે. આ પ્રોડક્ટ વાપરવાથી તમે સંતુષ્ટ છો ને? તો બીજા મિત્રોને આપણે વાપરવાનું કહી શકીએ કે ના કહી શકીએ?
સંતોષ સંતોષ કહી શકીએ.
બરાબર. તો અહીંયા બીજા મિત્રો પણ વાપરે અને સારામાં સારું result મળે, સારામાં સારી આવક કરે, ઓર્ગેનિક ખેતી કરે એ મહત્ત્વનું છે, બરાબર. અને જમીન બી સુધારે, લોકોની હેલ્થ વેલ્થ સુધારે અને સારામાં સારી કેરિયર બનાવે. એ એ સાથે જય હિન્દ, જય my lifestyle. Okay. અને અમારા જયશંકભાઈ ફોટોમાં આવવાના બાકી રહી ગયા હતા, એટલે આ જયશંકભાઈ પણ ફોટોમાં આવે છે. અને બધા જુઓ ખેડૂતો અહીંયા અમે <clears throat> ખેતરની મુલાકાતે આવ્યા છીએ. આજે તારીખ કઈ થઈ ભાઈ?
આઠ.
આઠ નવ બે હજાર ચોવીસના રોજ આ મુલાકાત લીધી. હજી આપણા ખેતરનો વિડીયો બનાવીશું સાહેબ, હજી લગભગ એક મહિના પછી પાછો ફરીનો વિડીયો બનાવીશું અને આજે આનો કેટલો ગ્રોથ હશે એ આપણે બધા જ જોઈશું. તો તમે બધા જ કહી શકો સારું result છે સાહેબ, બરાબર?
સારું સારું સારું.
ઓકે, જય હિન્દ, જય my lifestyle.